આપણે જોઈશું બહુ મસ્ત મજાના ઘર માટેના સજાવવાના અને ઘરની ગોઠવણી કરવાના હેક, જે તમારી ડેઈલી લાઈફમાં ખૂબ જ ઉપયોગી થશે ને એ પણ બેકાર વસ્તુમાંથી. આવું પુઠ્ઠું લઈ લેવાનું છે, થોડું ઉપર પાણી રેડશો એટલે નીચેથી આ રીતની ડિઝાઇન બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે ડિઝાઇન નીકાળી લીધી છે અને આવડું પીસ બનાવી લીધું છે. પછી આ છે એક પેંડાનો બોક્સ, તમે જોઈ શકો છો, આપણા ગુજરાતીઓના બધાના ઘરમાં હોય જ છે. તો આ પેંડાનો બોક્સ ખૂબ જ સરસ મજાનું અને થોડું મજબૂત એવું હોય છે, તો આપણે તેનો ઉપયોગ કરીશું. સરસ રીતે ક્લીન કરી અને પછી તમારે જે કાર્ડબોર્ડનું પીસ લીધું છે આ ડિઝાઇનવાળું, એ મેં જોઈ લીધું તો થોડુંક ઘટતું હતું, તો મેં શું કર્યું કે સાઈડ સાઈડમાં આ રીતે કલર કરી લીધો, જેથી કરીને શું થાય કે આ પુઠ્ઠું ઘટે અને થોડો ભાગ મીઠાઈના બોક્સનો દેખાય તો પણ એ લાલ કલરનો દેખાય તો સારો લાગે, નહીંતર અંદરના જે પ્રિન્ટ હોય એ દેખાતી હતી. તો પછી મેં શું કર્યું કે આ રીતે કોઈ પણ ગ્લુ તમારી પાસે હોય એ લગાવી અને પછી આ રીતે પૂઠાને આ રીતે ચોંટાડી દેવાનું છે. ચોંટાડ્યા પછી જે સાઈડવાળું પોર્શન છે એમાં બધા જ જે ફોન્ટ છે એ લખાણ છે એ લખેલું છે, તો એને પણ આપણે હાઈડ કરી દઈશું અને લાલ કલર કરી દઈશું. કોઈ પણ ડાર્ક કલર કરો તો આ બધું જ જે ડિઝાઇન છે એ બધી છુપાઈ જશે. પછી અહીંયા મેં બે કલર એક્રિલિક લીધા છે, એક છે પિંક કલર અને એક છે બાટલી કલર જેવો ગ્રીન કલર જે કહેવાય એ પ્રકારનો. તો એક જ બ્રશથી થોડી થોડી વારે તમારે ગ્રીન લેવાનો છે અને પિંક લેવાનો છે અને બંને આ રીતે એકબીજા સાથે મિક્સ કરી દેવાના છે લગાવતી વખતે બ્રશથી. તો આ સરસ મજાની આ રીતની પેટર્ન થઈ જશે. પછી આ એક ફ્રોકમાંથી જે ફ્લાવર નીકળ્યું હતું, સ્ટારફિશ, એ લગાવી દીધી. પછી આ રીતના મોતી પડ્યા હતા એ નીચે લગાવી દીધા. અને પછી તમે ચાહો તો આમ જ રાખી શકો છો, કેમ કે આ થોડુંક મેચિંગ થાય છે. પણ મેં શું કર્યું કે પછી આને થોડા કલર કરી અને થોડું ડેકોરેટ કરી લીધું હતું. અને બધી ક્રિએટિવિટી તમારી ઉપર છે, એવું નથી કે હું જે કરું અને હું જે કહું અને હું જે વસ્તુ વાપરું એ જ તમે વાપરો. તમારી ઘરમાં જે વસ્તુ એમનેમ પડી હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. અને એકવાર વસ્તુ કરવા બેસીએ ને તો ઓટોમેટિક આપણને બધા જ આઈડિયા આવતા જાય છે. તો પછી તમારે શું કરવાનું છે, આ રીતે અહીંયા કોઈ પણ મોતી લગાવી દેવાનું છે અને પછી આપણે આને આપણે એન્ટિક જ્વેલરી પીસ બનાવીએ છીએ તો નીચે પણ આ રીતે આપણે પાયા કરવા માટે આ રીતના મોતી લગાવી દઈશું. તમે કોઈ પણ વસ્તુ લગાવી શકો છો, મોતી આ રીતના ન હોય તો જે વોટર બોટલની કેપ હોય ને એ પણ લગાવી શકો છો. તો આ સરસ મજાનું આપણું જ્વેલરી બોક્સ રેડી થઈ ગયું છે. અને તમે હજુ પણ કશું કરવા માંગો તો ચારે બાજુ તમે લેસ પણ લગાવી શકો છો, સાઈડમાં લેસ લગાવી શકો છો, જેથી કરીને તમારે કલર પણ ના કરવો પડે. તો મેં કીધું એ પ્રમાણે તમારી ઉપર છે, આમાં કોઈ પણ જ્વેલરી તમે ઓર્ગેનાઇઝ કરી શકો છો, નાની મોટી વસ્તુ રાખી શકો છો.
તેવી જ રીતે આ રીતની બોટલ જે હોય છે પ્લાસ્ટિકની, આપણા ઘરમાં પડી હોય છે, કોઈક વસ્તુ લઈએ તો આ રીતની કૂકીઝ વગેરે લઈએ તો આ રીતની આવતી હોય, બોલ પેન લઈએ તો એમાં પણ આ આવતું હોય. તો આ રીતની કોઈ પણ બાંબુ સ્ટીક કે કોઈ પણ સાવરણીની સ્ટીક લઈ અને આ રીતે 5-6 સ્ટીક એકસાથે જોઈન્ટ કરી દેવાની છે. પછી 5-6 જગ્યાએ જોઈન્ટ કરી મિડલમાં જે જગ્યા હોય એમાં તમારે આ રીતે અડધી કરી અને પછી સિક્વન્સમાં લગાવી દેવાની છે. પહેલાં મોટી, પછી બે નાની, પછી એનાથી નીચે બે નાની, એવી રીતે લગાવી દેવાનું. કંઈક આવી રીતે તમને સમજાઈ જશે. અહીંયા 6 સ્ટીક મેં લગાવી દીધી છે અને થોડીક નીચે છે ને સ્ટીક વધારે રાખી છે, જેથી કરીને આ કન્ટેનર મોટું લાગે અને એના પાયા પણ બની જાય. તો 3 જગ્યાએ એ લગાવી છે અને બાકી મિડલમાં આ રીતે નાની નાની સ્ટીકો લગાવી છે, જે તમને વિડીયામાં દેખાતું હશે. તો આ મેં 2 વર્ષ પહેલાં બનાવ્યું હતું, તો એનો કલર પણ નીકળી ગયો છે અને દેખાવમાં પણ સારું લાગતું નથી. તો તમારી પાસે પણ કોઈ જૂની વસ્તુ હોય જેનો કલર વહી ગયો હોય કે ખરાબ થઈ ગઈ હોય, તો બસ એમાં થોડી ઘણી મહેનત કરી, થોડો કલર વગેરે કરી યા કોઈ પણ વસ્તુ થોડીક ક્રિએટિવિટી કરી અને વસ્તુને તમે નવી બનાવી શકો છો. ફેંકવાની બિલકુલ જરૂરત નથી રહેતી. એ રીતે મેં ગ્રીન કલર જે પહેલાં વાપર્યો તો એ જ કલર લીધો છે અહીંયા, એક્રિલિક કલર, અને મિડલમાં મેં પિંક કલર લીધો છે, તો એ જ કલરનો ઉપયોગ કર્યો છે. અને આપણું જે સરસ મજાનું ફ્લાવર પોટ જૂનું થઈ ગયું હતું અને કલર પણ નીકળી ગયો, તો એક સરસ લુકમાં કન્વર્ટ થઈ જશે. અને કોઈ પણ કલર ક્યારેય પણ ગમે એમાં કરો ને તો ઉપર વાર્નિશ કરવું બિલકુલ જરૂરી છે, કેમ કે વાર્નિશ નહીં કરો ને તો સમય જતાં જે કલર છે એમાંથી જે કોપડી છે એ ઉખડવા માંડશે અને તમારો કલરમાં વાર્નિશ લગાવવાથી લોંગ લાસ્ટિંગ પણ રહેશે અને ઉપરથી એક સરસ મજાની શાઇનિંગ પણ આવી જશે અને વોટરપ્રૂફ પણ બની જશે. તો વાર્નિશ કોઈ પણ કલર પછી લગાવવો જરૂરી છે. તેવી જ રીતે આ રીતના ઓફલાઈન કે ઓનલાઈન ફ્લાવર પોટ આપણે લેતા હોઈએ છીએ. જો સસ્તા લઈએ તો આ રીતના એકદમ પ્લાસ્ટિકના પોટમાં આવતા હોઈએ છે, થોડાક મોંઘા લઈએ તો એ થોડા મોંઘા પડતા હોય છે. તો તમારે શું કરવાનું છે? બસ આ સસ્તી વસ્તુને મોંઘી બનાવવાની છે. તો સસ્તી વસ્તુને મોંઘી બનાવવા માટે તમારે એક આઈડિયા અપનાવવાના છે. કોઈ પણ કલર કરી શકો, કોઈ પણ સી શેલ લગાવી શકો, પિસ્તાના સેલ લગાવી શકો, કોઈ પણ તમે પેચ લગાવી શકો. અને આઈડિયા ના આવતા હોય તો કોઈ પણ ઓનલાઈન, ઓફલાઈન, એમેઝોન, મીશો વગેરેમાં જોઈ અને તમે આ રીતે આઈડિયા લઈ શકો છો કે એમાં ફ્લાવર પોટ કેવા છે, એ રીતે તમે ઘરે ડિઝાઇન બનાવી શકો છો. તો એમાંની આ એક છે. બે જે પોટ છે એમાં મેં રેડ કલર કરી લીધો છે અને વચ્ચેના પોટમાં આવી રીતે મિક્સ કલર જે આપણે પહેલાં વાપર્યો તો ગ્રીન અને પિંક એ કરી લીધો છે. આ રીતે લગાવતા જશો એટલે સરસ મજાનો એક સ્ટેક ટેક્સચર જેવું બની જશે. તમે જોઈ શકો છો, આ રીતના સ્ટ્રોક દેખાશે તમને કલરના, તો થોડીક શાઇનિંગ પિંકની આવશે, થોડીક શાઇનિંગ ગ્રીનની આવશે. તો આ રીતે કંઈક બની અને રેડી થઈ જશે. અને પછી આપણે લેવાના છે પિસ્તાના સેલ, જે જનરલી આપણે ફેંકી દેતા હોય. પિસ્તાના સેલથી તમે ઘરની બહુ બધી વસ્તુને ડેકોરેટ કરી શકો છો. બહુ બધા વિડીયા મારા ઓલરેડી મારી ચેનલ પર પહેલેથી જ પડ્યા છે. તમે એક વર્ષ પહેલાંના વિડીયા તમે મારી ચેનલ ઉપર જુઓ તો તમને બહુ બધા વિડીયાઝ મળી જશે. તો આ રીતે ત્રણેયમાં આપણે આ રીતે પિસ્તાના સેલ લગાવી જઈશું અને હવે છે આનો ફાઇનલ લુક તમે જોઈ શકો છો. પહેલાં કેવા હતા ફ્લાવર પોટને હવે કેવા છે. તો આ રીતે તમે જૂની વસ્તુને નવી બનાવી શકો છો, સસ્તી વસ્તુને મોંઘી બનાવી શકો છો અને તમારી ક્રિએટિવિટીનો ઉપયોગ કરી શકો છો. હવે આગળ ચાલીએ તો આ રીતના જે સેલો ટેપ ખતમ થઈ જાય તો આ રીતનો રોલ નીકળે છે. આ રીતની મારી ટેપ ખતમ થઈ ગઈ હતી તો આ રોલ નીકળ્યો હતો, પણ આ રોલને તમે કેવી રીતે યુઝ કરો તે આપણે જાણીએ. આમાંથી તમે ઘરને સજાવવાની વસ્તુ અને ઉપર ઘરની નાની મોટી વસ્તુ રાખવા માટેની વસ્તુ પણ બનાવી શકો છો. તો કશું જ કરવાનું નથી. આ રીતની મેં જે છે રોલ લઈ લીધો છે અને પછી જે કેન્ડીની સ્ટીક આવે છે આપણે કુલ્ફીની, એ લઈ લેવાની છે. સ્ટેશનરી શોપમાં મળી જતી હોય છે. હોટ ગ્લુથી આ રીતે તમારે લગાવતું જવાનું છે ને પૂરા જ જે કાર્ડબોર્ડનો આ રીતનો રોલ છે, જે પેલો ટેપનો, એને આખાને કવર કરી દેવાનો છે અને મિડલમાં સ્ટીકને રાખવાની છે. કાં ઉપર વધારે રાખો તો નીચે ઓછી રાખો, તમારે જે રીતે રાખવી હોય, પણ એક સ્ટીક જેવી રીતે રાખી એવી બધી સ્ટીકને ફોલો કરવાની છે, જેથી કરીને એક સરખું આપણું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જાય. તો આવી રીતે વન બાય વન બધી સ્ટીકને આપણે લગાવી લેશું અને આ રીતનું કન્ટેનર જેવું બની અને રેડી થઈ જશે. હવે આપણે બનાવવાનો છે નીચેનો બેઝ. તો નીચેનો બેઝ બનાવવા માટે તમે કોઈ પણ જે પ્લાસ્ટિકનું ઢાંકણ હોય છે કન્ટેનરનું એ લઈ શકો છો, કે આ રીતનું કાર્ડબોર્ડનું કોઈ પણ ટુકડો લઈ અને બે ટુકડાને જોઈન્ટ કરી અને પછી સાઈડમાં કોઈ પણ લેસ લગાવી શકો છો. તો આ રીતે મારી પાસે એક પડ્યું હતું, તો આ રીતે મેં કરેલું હતું એ તમને દેખાડું છું. પછી તમારે આ રીતે એની હોટ ગ્લુથી આ રીતે ચોંટાડી દેવાનું છે, તો નીચેનો બેઝ બની જશે. જો પણ વસ્તુ આપણે નાખીશું એ નીચે નહીં પડે. તો આ રીતે ચોંટાડી અને પછી તમે આમાં કલર કરવો હોય ને તો કલર પણ કરી શકો છો, પણ આ વસ્તુ મને વધારે ગમે છે. જો આમાં કલર કરશું ને થોડુંક આર્ટિફિશિયલ જેવું લાગશે. તો કંઈક આ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. મિડલમાં તમારે જે શણ હોય ને, શણથી વીંટવું હોય તો પણ વીંટી શકો અને કોઈ પણ ફ્લાવર કે પછી કોઈ પણ પેચ લગાવવું હોય તો પણ લગાવી શકો. આમાં એઝ એ ફ્લાવર પોટ તમે ઉપયોગ કરી શકો છો અથવા કોઈ સ્પૂન, કટલેરી, ચમચા રાખવા કે કોઈ પણ મેકઅપની વસ્તુ રાખવા કે કોઈ પણ નાની મોટી વસ્તુ રાખવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. હું હંમેશા જે પણ વસ્તુ બનાવું છું એ ત્રણ ચાર રીતે તમને સજાવીને, ગોઠવણી કરીને દેખાડું છું, જેથી કરીને તમને શું થાય કે ખબર પડે કે આ રીતે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતનું જે મોબાઈલનું કવર છે પડ્યું હતું, એકદમ કે દિવસનું પડ્યું હતું, વિચારતી હતી મેં કવર કરવાનું, તે આજ ફાઇનલી આનો વારો આવી ગયો છે. તો બ્લેક કલર હતો તો મેં થોડો વ્હાઈટ કલર આમાં કરી દીધો છે અને બે કોટ કરી દીધા છે, જેથી કરીને આપણે કોઈ પણ વસ્તુ આની ઉપર લગાવીએ અને વચમાં ગેપ રહી જાય ને તો એ બ્લેક કલર છે એ દેખાય નહીં એટલા માટે. પછી મેં ફેવિકોલ લઈ અને સરસ રીતે સ્પ્રેડ કરી અને બધામાં જે પણ ઘરમાં સ્ટોન વગેરે પડ્યું હતું એ બધું આમાં લગાવી દીધું છે. મેં એમાં સ્ટોન લગાડ્યા છે. તમારે કોઈ ડ્રોઈંગ કરવું હોય ને તો પણ ચાલે. અને આવા કવર મોબાઈલના બહુ મોંઘા બજારમાં મળતા હોય છે, તો તમને જેવું પસંદ હોય ને એ રીતે તમે મટીરિયલ બહારથી લઈ અને આ રીતનું મોબાઈલનું કવર બનાવી શકો છો. તો હવે આને સુકાવા દેશું અને સુકાઈ ગયા પછી કંઈક આવો આનો લુક આવે છે અને હું તમને જે છે મોબાઈલમાં લગાડીને પણ બતાવું છું. અને આ રીતના આઈડિયા ના આવતા હોય તો મેં કીધું એમ કોઈ પણ સાઇટ ઉપર કે ગૂગલમાં સર્ચ કરી અને ડિઝાઇન જોઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.